પરિવાર ચાર રસ્તા પાસેની સોસાયટીમાં પાર્ક કરેલી બે કારમાંથી પીસીબીએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બંને કારના ચાલક નહીં મળી આવતા તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. VADODARA ડભોઈ રોડ પર પરિવાર ચાર રસ્તા પાસેની સોસાયટીમાં પાર્ક કરેલી બે કારમાંથી અડતાલીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જોકે બંને કારના ચાલકોને વોન્ટેડ જાહેર કર્યા છે. પીસીબીએ વિદેશી દારૂનો જથ્થો અને બે કાર મળી ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસ સ્ટેશન સુપ્રત કર્યો છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને VADODARA શહેર પોલીસ વિભાગ દ્વારા બુટલેગરોની ગતિવિધિઓ પર નજર રાખવા માટે પ્રોહિબિશનની ડ્રાઈવ શરૂ કરાઈ છે, જેના અંતર્ગત પોલીસ દ્વારા વિવિધ વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવી રહ્યો છે. તે દરમિયાન શુક્રવારે પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ડભોઈ રોડ પર આવેલા પરિવાર ચાર રસ્તા પાસે રણછોડ પાર્ક સોસાયટીની બહાર બે કારમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને મૂકવામાં આવ્યો છે. જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર જઈને પાર્ક કરેલી બંને કારમાં તપાસ કરતા અડતાલીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બંને કારના ચાલક નહીં મળી આવતા તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.